મિત્રો આપણે આવી ગયા છે રાધિકા માટલા ગુલ્ફી અંદર તમે જોઈ શકો ઘણી બધી ટ્રાફિક છે આજે ઉનાળાની ગુલ્ફી ખાવાની એમાં અલગ અલગ પ્રકારની તમને ગુલ્ફીઓ મળી રહેશે તો અમે પણ ખાવા આવી ગયા તમે પણ આવી શકો છો માવા મલાઈ કાજુ દ્રાક્ષ માવા મુલકન માવા મસ્તી અલગ અલગ પ્રકારની ગુલ્ફી મળી રહી છે કે દે દે મોળ ગોળ ગોળ આકલ રહા દે કે કે કરે હા આ તો ડોહી કઈ ન બોલાતો બે બસ હશમ લઈ લે આપણે પેટ્રોલ ઓ આ દે કા લીએ આપણે પણ ના એક ને દા આ લી એટલી વાત આ કા મોળ એ ભાઈ